પાલનપુરમાં છેલ્લા 15 વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરનાર સદભાવના ગ્રુપ દ્વારા વધુ એક સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરાઈ છે. અન્નદાન એ મહાદાન ઉક્તિને સાર્થક ઠેરવતા સદભાવના ગ્રુપ દ્વારા પાલનપુરમાં ભોજન રથનો શુભારંભ કરાયો હતો. અન્ન એ જ ઈશ્વર અને ભોજન એ જ ભગવાન તેવા સેવાભાવથી સદભાવના ગ્રુપ ટ્રસ્ટ દરરોજ 500થી વધુ જરૂરિયાતમંદ લોકોને શુદ્ધ અને પૌષ્ટિક કઢી ખીચડી પ્રેમથી જમાડતો ભોજન રથનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. છેલ્લા 15 વર્ષથી લોક સેવાર્થે કાર્યરત સદભાવના ગ્રુપ ટ્રસ્ટ પાલનપુર દ્વારા આજે પાલનપુરના વડીલ શાંતિ ભવનથી ભોજન રથનો શુભારંભ કરાયો હતો. વર્ષના 365 દહાડા 500 જેટલા જરૂરિયાતમંદ લોકોને કઢી ખીચડીનું શુદ્ધ અને સાત્વિક ભોજન નિઃશુલ્ક પૂરું પાડવામાં આવશે. ભોજન રથમાં 8 કલાક ભોજન ગરમ રહે તેવા વાસણોમાં ભોજન રાખી લોકોને કઢી ખીચડી પીરસવામાં આવશે. જોકે આજનો યુવાન સેવાના રંગમાં રંગાય તે હેતુથી 60 કોલેજિયન યુવકોની ટીમ બનાવવામાં આવી છે, જેમાંથી રોજના 2 યુવકો ભોજન રથ સાથે સેવા આપશે. આ ભોજન રથના પ્રારંભ ટાણે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજી દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા 15 વર્ષથી યુવાનોના માધ્યમથી સેવાકીય કાર્યોમાં કાર્યરત એવા સદભાવના ગ્રુપ ટ્રસ્ટ દ્વારા પાલનપુર નગરમાં 365 દિવસ જરૂરિયાતમંદ લોકોને પૌષ્ટિક આહાર મળી રહે એ માટેથી કઢી ખીચડી ભોજન રથનું આજે શુભારંભ થઈ રહ્યો છે. આ રથ 365 દિવસ પાલનપુર નગરમાં જરૂરિયાતમંદ લોકોને જમાડશે. દિવસના 500થી વધારે જરૂરિયાતમંદ લોકોનું રસોડું એક જગ્યાએ બનશે ને એ ખાસ પ્રકારના એવા વાસણો કે જેની અંદર 8 કલાક ભોજન ગરમ રહી શકે એવા વાસણો લાયા છે ને એની અંદર આ ભોજન લોકોને પીરસવામાં આવશે. ખાસ આ રથની એક બાબત એ પણ છે કે આપણી યુવા પેઢી, યુવાનો જે સેવાકીય કાર્યોથી થોડા દૂર થઈ રહ્યા છે, વેસ્ટર્ન કલ્ચર તરફ વળી રહ્યા છે, તો એવા યુવાનોની 60 યુવાનોની કોલેજ કરતાં 60 યુવાનોની એક ટીમ બનાવવામાં આવી છે અને એ 60 યુવાનો દરરોજ બે બે યુવાનોની ટીમ આ રથમાં પોતાનું સમયદાન આપીને રથમાં સેવાકીય કાર્ય કરી ભોજન પીરસીને લોકોને જમાડવાનું કામ આ સદભાવના ગ્રુપ ટ્રસ્ટના માધ્યમથી કરશે.